Mehsana, Sabarkantha, Aravalli અને જૂનાગઢમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ. સૌરાષ્ટ્રના પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ અમદાવાદ અને ઉત્તર ગુજરાતના ગાંધીનગર, પાટણ અને બનાસકાંઠામાં પણ યલો એલર્ટ. ચોમાસાની આ સિઝનમાં રાજ્યમાં સરેરાશ 27.50 ઇંચ સાથે વરસી ચૂક્યો છે 80% વરસાદ. 37 તાલુકાઓમાં નોંધાયો 40 ઇંચથી વધુ વરસાદ, તો 167 તાલુકાઓમાં 20 ઇંચથી વધુ વરસાદ. સૌથી વધુ વલસાડમાં ખાબક્યો કુલ 78 ઇંચ વરસાદ. મેઘમહેરથી રાજ્યના 206 પૈકી 59 જળાશયો થયા છલોછલ. 78 જળાશય હાઈ એલર્ટ પર. સરદાર સરોવર ડેમમાં જળસ્તર વધીને પહોંચ્યું 82 ટકાએ. મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 89% જળજથ્થો, દક્ષિણ ગુજરાતના 13 જળાશયમાં 76.66% તો ઉત્તર ગુજરાતના 15 જળાશયમાં 19.18 અને સૌરાષ્ટ્રના જળાશયોમાં 75% પાણીનો સંગ્રહ. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાં પાણીની ભારે આવક. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં જળસપાટી રૂલ લેવલથી વધુ. મોડી રાત્રે પ્રશાસને ડેમના દરવાજા ખોલી પાણી છોડવાનું કર્યું ચાલુ. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા સહિતના કલેક્ટરોને કરાયા એલર્ટ. શનિવારે વરસેલા સરેરાશ 1 ઇંચ વરસાદમાં સ્માર્ટ સિટી અમદાવાદના હાલ બેહાલ. રાણીપ અને સરદારનગરમાં વરસ્યો 2 ઇંચથી વધુ વરસાદ. અખબારનગર સહિત 2 અંડરપાસ નજીવા વરસાદમાં કલાકો રહ્યા બંધ. ખોડિયારધામ નિકોલમાં ભરાયા ગોઠણડૂબ પાણી. ડ્રેનેજ વિભાગે સ્ટ્રોમ વોટર લાઇન નાખવા 10 વર્ષમાં 200 કરોડનો ખર્ચ કર્યો, છતાંય અમદાવાદમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત. તમામ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન અપાયા છે કોન્ટ્રાક્ટ પર. પાણી નિકાલની કાયમી યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે મામૂલી વરસાદમાં કલાકો સુધી અનેક વિસ્તારમાં જળભરાવની સમસ્યા. જેતપુરના ખજૂરી ગુંદાળા ગામ પાસે ઓવરફ્લો થયો સુરવો ડેમ. ચોમાસાની સિઝનમાં ડેમ પહેલીવાર થયો ઓવરફ્લો. ડેમનો એક દરવાજો ખોલાયો. થાણા, ગાલોડ, ખીરસરા સહિતના વિસ્તારને કરાયા એલર્ટ.
ઉપરવાસમાં ભારે વરસાદથી વડગામ પાસે મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર. ડેમની સપાટી વધતા સરસ્વતી નદીમાં પાણી છોડાશે. મુક્તેશ્વર ડેમમાં 210 ક્યુસેક પાણીની આવક.
અરવલ્લીના ભિલોડામાં મેઘરાજા મહેરબાન. ધોલવાણી, લીલછા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ. વાતાવરણમાં ઠંડક. વરસાદના કારણે ખેડૂતોને રાહત. પાટણ જિલ્લામાં ખાબક્યો વરસાદ. તેજ પવન સાથે વરસ્યો વરસાદ. પાટણ, અનાવાડા, ગોલાપુર સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. સારા વરસાદથી ખેડૂતોને મળી રાહત. સાબરકાંઠામાં સાર્વત્રિક વરસાદી માહોલ. વિજયનગર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસ્યો વરસાદ. બાલેટા, ધોલવાણી, પોલો ફોરેસ્ટ, સારણેશ્વર સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ. વરસાદને લઈ ખેડૂતો ખુશખુશાલ.
મહેસાણા જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. ઊંઝામાં 2 દિવસથી વરસાદ. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. ખેડૂતોએ વાવેલા પાકને જીવનદાન મળ્યું. મહેસાણા તાલુકામાં વરસાદ. વિસનગર, બહુચરાજી, ખેરાલુ, વિજાપુરમાં વરસાદ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મુશળધાર વરસાદ. સતત વરસાદ વરસતા ખેતરોમાં ભરાયા પાણી. માં ઉપરવાસના વરસાદને કારણે પાણીની આવક. લાંગ ડેમનો એક દરવાજો ખોલી છોડાયું 435 ક્યુસેક પાણી. નદી કિનારા નજીકના ગામને એલર્ટ કરાયા. સાબરકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વિજયનગર, વડાલી, ખેડબ્રહ્મા પંથકમાં વરસાદ. અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા. મેત્રાલ, ગુંદેલ, રાધીવાડ અને પાદરડી વિસ્તારમાં વરસાદ. તાપીના સોનગઢ તાલુકામાં ચીખલી ખડકા ગામે નદીના પ્રવાહમાં બાઇક સાથે 3 શખ્સ તણાયા. 2 વ્યક્તિને બહાર કઢાયા. એક વ્યક્તિની શોધખોળ શરૂ. બાઇકને પણ નદીમાંથી બહાર કઢાયું.
ડાંગના ગીરાધોધમાં વધી પાણીની આવક. આંબાપાડા ગામના કોઝવે ઉપર પાણી વહેતા રસ્તો બંધ. પ્રવાસીઓની સલામતી માટે મુકાયા સુરક્ષા ગાર્ડ. ગીરાધોધની નજીક જવા ઉપર પ્રતિબંધ.
વાદળ ફાટવાની ઘટના બાદ રેસ્ક્યુ ઓપરેશન યથાવત. ચમોલીના થરાલીમાં રાહત અને બચાવ કાર્યમાં જોડાઈ એનડીઆરએફ, એસડીઆરએફ, આઈટીબીપી સહિત અનેક ટીમો. સંયુક્ત રીતે ચાલી રહ્યું છે અભિયાન. દહેરાદૂનના ઇમરજન્સી કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચ્યા સીએમ પુષ્કરસિંહ ધામી. ચમોલીના થરાલીમાં ચાલી રહેલી રાહત કામગીરી વિશે જાણકારી મેળવી. અધિકારીઓને આપ્યા રેસ્ક્યુની ઝડપી કામગીરીના આદેશ. પાણીના પ્રવાહમાં એક ઓટો રિક્ષા ફસાઈ. મધ્યપ્રદેશના ખરગોનમાં બાળકોને રિક્ષામાં બેસાડીને પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થઈ રહ્યો હતો ડ્રાઈવર. રાહદારીઓની મદદથી બચ્યો જીવ. એક સાયકલ સવારે તેમને તણાતા બચાવ્યા. રાજસ્થાનના કોટામાં દેવદૂત બન્યો સેનાનો જવાન. પૂરથી અસરગ્રસ્ત વિસ્તારમાં ગર્ભવતી મહિલાનું કર્યું રેસ્ક્યુ. પ્રશાસનની મદદથી મહિલાને પહોંચાડાઈ હોસ્પિટલ. રાજસ્થાનના બુંદીમાં ભારે વરસાદના કારણે વણસી સ્થિતિ. લોકોની મદદ માટે બોલાવવામાં આવી સેના. અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોની મદદ કરી રહ્યા છે સેનાના જવાનો. વરસાદના કારણે કેટલાક ગામમાં પૂરની સ્થિતિ. જયપુરના આમેર કિલ્લા તરફ જવાના રસ્તા પર ભરાયા પાણી. જળભરાવના કારણે રામબાગની દિવાલ થઈ ધરાશાયી. દિવાલ પાસે પાર્ક કરેલી બે બાઇકને નુકસાન. પહાડી વિસ્તારમાં વરસાદના કારણે ઉત્તર પ્રદેશના બિજનોરમાં ગંગા નદીનું જળસ્તર વધ્યું. ખેડૂતોના પાક પાણીમાં ગરકાવ. સેંકડો વીઘા પાક પણ પાણીમાં ડૂબ્યો. ખેડૂતોમાં ચિંતાનો માહોલ.
કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ. કલાબુર્ગીમાં ભીમા નદીમાં જળસ્તર વધતા ડૂબ્યો પુલ. પુલ વરસાદી પાણીમાં ડૂબતા બે ગામો વચ્ચેનો સંપર્ક તૂટ્યો. ભારે વરસાદના કારણે નદીઓનું જળસ્તર વધ્યું. સોનભદ્રમાં દંદરોલ ડેમમાં જળસ્તર વધતા ડેમના 12 દરવાજા ખોલવામાં આવ્યા. આસપાસના વિસ્તારમાં અપાયું હાઈ એલર્ટ. ગાઝિયાબાદમાં વરસાદ પછી પાણી ભરાવાને કારણે ઊભી થઈ હાસ્યાસ્પદ સ્થિતિ. પાલિકાની પૂર્વ ચેરમેન રીના ભાટી બોટમાં સવાર થઈને ગંતવ્ય સ્થાને પહોંચી. ખોડા નગરપાલિકા વિસ્તારમાં ભારે વરસાદને કારણે ભરાયા છે પાણી. તેજસ્વી યાદવની વધી શકે છે મુશ્કેલી. પ્રધાનમંત્રી વિરુદ્ધ આપત્તિજનક નિવેદન આપવા બદલ દિલ્હીમાં ફરિયાદ. ભાજપના નેતાએ નોંધાવી ફરિયાદ. અગાઉ યુપી અને મહારાષ્ટ્રમાં થઈ ચૂકી છે ફરિયાદ. બિહારમાં વોટ અધિકાર યાત્રાનો આઠમો દિવસ. પૂર્ણિયાથી અરરિયા સુધી યાત્રા કરશે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ. ગઠબંધનના નેતાઓ સાથે અરરિયામાં યોજશે પ્રેસ કોન્ફરન્સ. રાહુલ ગાંધીના વોટ ચોરીના આરોપ અંગે રાજકીય પ્રહારોનો સિલસિલો યથાવત. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સમગ્ર વિપક્ષને લીધો આડે હાથ. દેવેન્દ્ર ફડણવીસે કહ્યું, વોટ નહીં, વિપક્ષનું મગજ ચોરાવી લેવાયું.
પોસ્ટ વિભાગે અમેરિકાની પોસ્ટલ સેવા હંગામી ધોરણે કરી સ્થગિત. $100 સુધીની ગિફ્ટ પર છૂટ આપવામાં આવશે. $800 સુધીની ડ્યુટીની છૂટ કરાઈ રદ. 29 ઓગસ્ટથી અમેરિકામાં મોકલવામાં આવનારા તમામ સામાન પર લગાવાશે ડ્યુટી.
ભારતીય મૂળના અમેરિકન નેતા નિક્કી હેલીનું વર્તમાન ટેરિફ વોર અંગે મહત્વનું નિવેદન. ભારતને રશિયન ઓઇલ અંગે ટ્રમ્પે ઉઠાવેલા મુદ્દા પર ગંભીરતાથી વિચારવા કરી અપીલ. મતભેદ અંગે વાતચીત ઉપર મૂક્યો ભાર. ચીનનો સામનો કરવા ભારતને ગણાવ્યું ભાગીદાર. ટેરિફ વિવાદની વચ્ચે ભારતનો અમેરિકાને વધુ એક જવાબ. વિદેશ મંત્રી એસ જયશંકરે પરખાવ્યું રોકડું. ભારત કરશે પોતાના હિતની રક્ષા. પાકિસ્તાનના મુદ્દે ભારતને નથી મંજૂર કોઈની મધ્યસ્થી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાકિસ્તાની આર્મી ચીફ અસીમ મુનીરને સોંપી ઓઇલ બ્રોકરની ભૂમિકા. સિંધ, બલુચિસ્તાન સહિત અરબી સમુદ્રમાં 50 લાખ અબજ બેરલ ઓઇલ પર ટ્રમ્પની નજર. પાકિસ્તાનમાં ક્રૂડના ખોદકામ માટે બોલી લગાવવા 6 અમેરિકન કંપની આગળ આવી હોવાનો સૂત્રોનો દાવો. સર્જિયો ગોર ભારતમાં બનશે અમેરિકાના રાજદૂત. ઉદ્યોગપતિ એલન મસ્ક જેમને સાપ ગણાવ્યા તેમને જ ડોનાલ્ડ ટ્રમ્પે સોંપી જવાબદારી. ગોર હાલમાં ટ્રમ્પના રાષ્ટ્રપતિ કર્મચારી વિભાગના છે ડિરેક્ટર. સર્જિયોને ભારતની સાથે દક્ષિણ મધ્ય એશિયાની પણ સોંપાશે જવાબદારી.
અમેરિકામાં નશો કરીને કાર ચલાવનાર ગ્રીન કાર્ડ અને વિઝા ધારકો પર હવે ડિપોર્ટેશનનો ખતરો. 10 વર્ષ પહેલા પણ ગુનો કર્યો હોય તેવા ગ્રીન કાર્ડ ધારકો સામે પણ ટ્રમ્પ સરકાર લેશે પગલાં. ગુનો સાબિત થયો હોય તેવા ગ્રીન કાર્ડ હોલ્ડર, દસ્તાવેજ વિનાના પ્રવાસી સામે ડિપોર્ટેશનની કાર્યવાહી વધુ તેજ કરવાની ટ્રમ્પ સરકારની તૈયારી.
વર્ષના અંત સુધીમાં ભારતમાં બનશે Made in India semiconductor chip. ખાનગી કાર્યક્રમમાં પ્રધાનમંત્રીનું મહત્વનું એલાન. Made in India 6G network માટે પણ વિકસિત થઈ રહ્યું હોવાની પ્રધાનમંત્રીએ કરી વાત. દુનિયાના 100 દેશોમાં ભારત ઇલેક્ટ્રિક વાહનની કરશે નિકાસ. કિશ્તવાડમાં કુદરતના મારથી પ્રભાવિત લોકોને મળશે રાજનાથસિંહ. સંરક્ષણ મંત્રીની આજે કિશ્તવાડની મુલાકાત. કિશ્તવાડમાં વાદળ ફાટવાથી 65 લોકોના થયા હતા મૃત્યુ. દિલ્હીમાં સ્પીકર સંમેલનનું ઉદ્ઘાટન કરશે અમિત શાહ. 29 વિધાનસભા અધ્યક્ષ અને 17 ઉપાધ્યક્ષ થશે સામેલ. 6 રાજ્યોની વિધાનસભા પરિષદના ચેરમેન અને 4 ડેપ્યુટી ચેરમેનની રહેશે ઉપસ્થિતિ. કર્ણાટકના કોંગ્રેસના ધારાસભ્ય કેસી વિરેન્દ્રની ધરપકડ. ઈડીએ પાડી હતી રેડ. ધારાસભ્યના ઘરેથી 12 કરોડ રોકડા, દાગીના અને વિદેશી ચલણ મળ્યા. ઓનલાઈન ગેમિંગ રેકેટ ચલાવવાનો પણ આરોપ.
અનિલ અંબાણી વિરુદ્ધ ચાલી રહેલી તપાસ મુદ્દે અનિલ અંબાણી જૂથના પ્રવક્તાની સ્પષ્ટતા. સ્ટેટ બેન્કે દાખલ કરેલી ફરિયાદ 10 વર્ષથી પણ જૂની હોવાનો દાવો. ફરિયાદની સમયે અનિલ અંબાણીની દૈનિક કામકાજમાં નહોતી દખલગીરી, માત્ર અનિલ અંબાણીને જ ટાર્ગેટ કરાતા હોવાનો આરોપ.
ગૂગલના 250 કરોડ યુઝર્સના અંગત ડેટાની ચોરીની આશંકા. શાઇની હન્ટર્સ નામના હેકર્સ ગ્રુપે યુઝર્સના કોન્ટેક્ટ નંબર, નામ, બિઝનેસ ફાઇલ, ગૂગલ નોટ્સ સહિતનો ડેટા તફડાવ્યો. ડેટા ચોરીને ડાર્ક વેબમાં મૂકતા કરોડો યુઝર્સ પર આર્થિક છેતરપિંડીનું જોખમ. સત્વરે પાસવર્ડ બદલવાની એક્સપર્ટની સલાહ. ભારતની નાગરિક ઉડ્ડયન સિસ્ટમમાં ઐતિહાસિક ફેરફાર કરીને ડીજીસીએ સ્વદેશી ઉડાન યોગ્યતા નિયમો કર્યા લાગુ. ભારતમાં વિદેશી નહીં પણ દેશી નિયમો પ્રમાણે એર ટેક્સી અને ડ્રોન ઉડી શકશે. હવેથી એન્જિન અને સ્પેરપાર્ટ્સના માનકો ભારત જ નક્કી કરશે. કચ્છમાં બીએસએફનું સફળ ઓપરેશન. 15 પાકિસ્તાની માછીમારોને બોટ સાથે પકડ્યા. કચ્છના કોરીક્રીક વિસ્તારમાંથી ધરપકડ. સુરક્ષા એજન્સીઓએ માછીમારોની કરી પૂછપરછ. માછીમારી માટે ઘૂસ્યા હતા ભારતીય સરહદમાં. કાલે અમદાવાદમાં પ્રધાનમંત્રી મોદીની જનસભાને લઈ બપોરે 2 વાગ્યાથી કેટલાક રસ્તા કરાશે બંધ. એમએસ સ્કૂલ ચાર રસ્તાથી દહેગામ રિંગ રોડ સર્કલ, દાસ્તાન સર્કલ સુધીનો રસ્તો વાહન ચાલકો માટે રહેશે ખુલ્લો, તો જાહેર સભા સ્થળથી આસપાસના રોડ બંધ કરીને વૈકલ્પિક રસ્તાની કરવામાં આવી વ્યવસ્થા. સીઆરસી કોઓર્ડિનેટર બનવા શિક્ષકો માટે આજે 4 શહેરમાં પરીક્ષા. રાજ્યમાં ખાલી પડેલી 500થી વધુ બેઠકો માટે 1352 ઉમેદવારો આપશે પરીક્ષા. સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોમાં 3 વર્ષ શિક્ષક તરીકેની ફરજ બજાવનાર આપી શકે છે સીઆરસી કોઓર્ડિનેટરની પરીક્ષા.
અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટે ટ્રાફિક બ્રિગેડની 650 જગ્યા પર ભરતી કરી જાહેર. 9 પાસ ઉમેદવારો અરજી કરી શકશે, પરંતુ ઉચ્ચ અભ્યાસ, શારીરિક રીતે મજબૂત અને અનુભવી ઉમેદવારોને અપાશે પ્રાથમિકતા. પોલીસ કમિશનર કચેરીના પીઆરઓ રૂમ અને 14 પોલીસ સ્ટેશનમાંથી પણ મેળવી શકાશે ફોર્મ. વિદ્યાર્થીની હત્યાની ઘટના બાદ માન્યતા કેમ રદ ન કરવી તે મુદ્દે ખુલાસો કરવા સેવન ડે સ્કૂલને અપાઈ નોટિસ. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ આપી, પરંતુ સીબીએસઈ બોર્ડને સરકાર પત્ર લખે તે જરૂરી. સેવન ડેની માન્યતા રદ કરવા એક સુરે ઉઠી રહી છે માંગ. માસૂમની હત્યા બાદ સેવન ડે સ્કૂલમાં અભ્યાસ કરતા અન્ય વિદ્યાર્થીઓના વાલીઓ ચિંતિત. પ્રવેશ રદ કરી અન્ય સ્કૂલમાં પ્રવેશ માટે કેટલાક વાલીઓએ શરૂ કરી પૂછપરછ. આઈસીએસઈ બોર્ડની શાળાઓ ઓછી હોવાથી અન્ય સ્કૂલોમાં સંતાનોને પ્રવેશ અપાવવો હાલ તો મુશ્કેલ.
સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મુદ્દે સિંધી સમાજ અને અન્ય સમાજનો આક્રોશ યથાવત. અમદાવાદના સરદારનગરમાં યોજાઈ કેન્ડલ માર્ચ. નયનના પરિવારે ન્યાયની માંગ કરી સ્કૂલના વિદ્યાર્થી હિંસાથી દૂર રહે તેવા શિક્ષણની કરાઈ માંગ. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાના અન્ય જિલ્લામાં પણ પડ્યા પડઘા. રાજકોટમાં ઝૂલેલાલ મંદિરમાં યોજાયો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. સિંધી સમાજે યોજી કેન્ડલ માર્ચ. મૃતક નયનને ન્યાય મળે તેવી માંગ.
સેવન ડે સ્કૂલની હૃદય કંપાવનારી ઘટના બાદ હવે અમદાવાદની આઈપી મિશન સ્કૂલમાં વિદ્યાર્થી ઇન્સ્ટાગ્રામ પર ધમકી આપ્યાની થઈ ફરિયાદ. સામાન્ય તકરારમાં એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીને જાનથી મારી નાખવાની સોશિયલ મીડિયા મારફતે ધમકી આપતા ગાયકવાડ હવેલી પોલીસે નોંધ્યો ગુનો.
પશ્ચિમ રેલવે બાંદ્રા ભાવનગર વચ્ચે વિશેષ ભાડા સાથે ખાસ ટ્રેન દોડાવવાની કરી જાહેરાત. 29 ઓગસ્ટ શુક્રવારથી ભાવનગરથી રાત્રે 8 વાગ્યે 20 મિનિટે ઉપડશે ટ્રેન, તો 30 ઓગસ્ટે બાંદ્રાથી બપોરે 1 વાગ્યે 50 મિનિટે ઉપડશે ટ્રેન. બોરીવલી, પાલઘર, સુરત, વડોદરા, અમદાવાદ અને વિરમગામ સહિતના સ્ટેશન પર ઊભી રહેશે ટ્રેન. દિવાળી અને છઠ પૂજા સમયે ગુજરાતથી બિહાર સહિત ઉત્તર ભારત જતી ટ્રેનમાં બુકિંગ હાઉસફુલ. દિલ્હી, વારાણસી, પટના, જયપુર જતી ટ્રેનના વેઇટિંગ ટિકિટ પણ ન મળતી હોવાની ફરિયાદ. 60 દિવસ પહેલાનું જ એડવાન્સ બુકિંગ થતું હોવાથી શનિવારે શરૂ થયા હતા બાદ મોટાભાગની મુખ્ય ટ્રેનો હાઉસફુલ. અમદાવાદ શહેરમાં શનિવારે વરસેલા વરસાદના કારણે કેટલીક ફ્લાઇટમાં 1થી 2 કલાક સુધીનો થયો વિલંબ. સ્પાઇસજેટની દિલ્હીથી અમદાવાદની ફ્લાઇટ 1 કલાક પડી મોડી, તો અકાસા એરલાઇનની બેંગલુરુની ફ્લાઇટ રાત્રે 8:15ના બદલે 10 વાગ્યે ઉડાન ભરી, તો મુંબઈ અને દિલ્હીની ફ્લાઇટમાં પણ 1 કલાકનો વિલંબ.
અમદાવાદના પ્રહલાદનગરમાં મલ્ટીલેવલ કાર પાર્કિંગનું ટેન્ડર કરાયું રદ. પાર્કિંગનો કોન્ટ્રાક્ટ મેળવનાર એજન્સીએ પ્રથમ 6 મહિના બાદની ફી ન ભરતા કોન્ટ્રાક્ટ રદ કરવા ટીપી કમિટીમાં લેવાયો નિર્ણય. અધવચ્ચેથી કામ પડતા મૂકનાર કોન્ટ્રાક્ટરને પણ કરવામાં આવ્યા બ્લેકલિસ્ટ.
જીએસટીમાં રાહત આપવાની પીએમ મોદીની જાહેરાતથી કાર, એસી, ટીવીના વેચાણમાં ઘટાડો. તહેવારો પૂર્વેના ઓર્ડરમાં વેપારીઓએ બ્રેક લગાવી તો અનેક ગ્રાહકોએ પણ બુકિંગ હોલ્ડ પર રાખ્યા હોવાના અહેવાલ. જીએસટી ઘટાડાની સ્ટોક પર કેવી અસર થશે તે મુદ્દે વેપારીઓમાં મૂંઝવણ. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાને લઈ તૈયારીઓનો ધમધમાટ. શ્રદ્ધાળુઓ ઘરે બેઠા એપ્લિકેશનની મદદથી કરી શકશે ફ્રી પાર્કિંગ બુકિંગ. પાર્કિંગ ટિકિટની સાથે ગૂગલ મેપ લોકેશન પણ મળશે. 1500 સફાઈકર્મી અને 5000 સુરક્ષા કર્મચારી રાઉન્ડ the clock કામગીરી માટે કરાશે તૈનાત.
બનાસકાંઠામાં બટાકાનું થયું વિક્રમી ઉત્પાદન. 18,70,000 ટન ઉત્પાદન સાથે બનાસકાંઠા પહેલા નંબરે, તો 12,97,000 ટન સાથે બટાટાના ઉત્પાદનમાં સાબરકાંઠા બીજા સ્થાને. છેલ્લા 2 દાયકામાં પ્રોસેસ બટાકાનું ઉત્પાદન 10 ગણું વધી થયું 11,50,000 ટન.
મહેસાણાના વડનગરના વાગડી ગામમાં સાબરમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ. ફસાયેલા 6થી 7 લોકોને બચાવવા બોલાવાઈ એનડીઆરએફની ટીમ. બોટ મારફતે હાથ ધરાઈ રેસ્ક્યુ કામગીરી. 8 સપ્ટેમ્બરથી શરૂ થતા વિધાનસભાના ચોમાસુ સત્રમાં 6 વિભાગના 11 જેટલા કાયદા હેઠળના 516 પ્રાવધાનને અપરાધ મુક્ત કરવા રજૂ કરાશે જનવિશ્વાસ વિધેયક 2025. તળાવ, ટાંકી, ફુવારા નજીક કપડાં સુકવવા પર 500 તો ઘર પાસે કચરો નાખનારાઓને 1000ના દંડની કરાશે જોગવાઈ. જીએસટી કાઉન્સિલની 3 અને 4 સપ્ટેમ્બરના મળશે બેઠક. નાણામંત્રી નિર્મલા સીતારમણના અધ્યક્ષ સ્થાને મળનારી બેઠકમાં મોટા કર સુધારાની શક્યતા. કર માળખાને સરળ બનાવવા 5% અને 18%ના બે દર માળખાનો મુકાશે પ્રસ્તાવ. વરસાદ અને ગંદા પાણીના કારણે અમદાવાદમાં વકર્યો રોગચાળો. ઓગસ્ટમાં પેટના દુખાવા, તાવના 5000થી વધુ કેસ નોંધાયા. મચ્છર અને પાણીજન્ય રોગચાળાએ માથું ઉંચકતા સરકારી અને ખાનગી હોસ્પિટલ્સ દર્દીઓથી ઉભરાઈ. રાજ્યના બ્લુ ફ્લેગ શિવરાજપુર બીચની 32,000 વર્ગ મીટર કરતાં વધુ જમીનનું દરિયાઈ ક્ષારના કારણે ધોવાણ. સાંસદ નરહરી અમીને માગેલી વિગતોના જવાબમાં કેન્દ્રીય વન અને પર્યાવરણ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહનો રિપોર્ટ સંસદમાં કર્યો રજૂ.
ભારતમાલા હાઈવે નિર્માણમાં ભ્રષ્ટાચારના પર્દાફાશ બાદ પ્રશાસન હરકતમાં. સાંતલપુર સાંચોર હાઈવે પર ગાબડા પડવાના અહેવાલ બાદ રોડ કોન્ટ્રાક્ટરને ફટકારાયો 2 કરોડ 80 લાખનો દંડ. પહેલા વરસાદમાં જ હાઈવે તૂટી જવાના અહેવાલો બાદ કેન્દ્રના આદેશના પગલે મટીરીયલ્સની ગુણવત્તાની દિલ્હીથી આવેલી ટીમે કરી હતી ચકાસણી.
Halol Shamlaji highway પર રસ્તાનું પેચવર્ક હાથ ધરાયું. ખાડા પૂરવાની હાથ ધરાઈ કામગીરી. જિલ્લા કલેક્ટરે સારી ગુણવત્તાનું કામ થશે તેવો દાવો કર્યો. અગાઉ એક મહિના પહેલા ખાડા પૂર્યા બાદ ફરી ખાડા પડ્યા.
વઘઈ સાપુતારા આંતરરાજ્ય ધોરીમાર્ગ ઉપરનો બ્રિજ ભારે વાહનો માટે કરાયો બંધ. બ્રિજની જર્જરિત હાલતને જોતા નિર્ણય લેવાયો. ભારે વાહનોએ વઘઈ આહવા થઈ અને આવી શકશે સાપુતારા. હાલ કાર અને અન્ય નાના વાહનો થઈ શકશે પસાર. વિજાપુર હિંમતનગર સ્ટેટ હાઈવે ઉપરનો દેરોલ બ્રિજ કરાયો બંધ. સાબરમતી નદીમાં જળસ્તર વધતા બ્રિજ ઉપર અવરજવર બંધ. જળસ્તર ઘટ્યા બાદ બ્રિજ ઉપર વાહન વ્યવહાર શરૂ કરવા લેવાશે નિર્ણય. પાટીદાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું મહીસાગરના લુણાવાડામાં. મારો સમાજ મારી ફરજ સ્લોગન સાથે ચિંતન શિબિરનું કરવામાં આવ્યું આયોજન. પુખ્ત વયની દીકરીના રજિસ્ટ્રાર મેરેજમાં માતા પિતાની ફરજિયાત સહીનો કાયદો આવે, ઓનલાઈન ગેમિંગ જુગાર ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાવવામાં આવે સહિતના મુદ્દે થઈ ચર્ચા. અમરેલીના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે સાગર ખેડૂતોની સુરક્ષા વધારવા અને જાફરાબાદના દરિયામાં લાપતા માછીમારોને શોધી કાઢવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો. મૃત્યુ પામેલા દરેક માછીમારના પરિવારને 25 લાખનું આર્થિક સહાય પેકેજ આપે. દરિયા કિનારે કાયમી રીતે રેસ્ક્યુ માટે સારા જહાજો, સ્ટીમર અને આધુનિક સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવે. અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાની વાત સ્વીકારતા વરિષ્ઠ નેતા નરહરી અમીન. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક કાર્યવાહી થતી હોવાનો પણ દાવો. મંત્રીઓ પણ જનતાલક્ષી કામ માટે અધિકારીઓ પાસેથી કડક હાથે કામ લે તેવી નરહરી અમીનની અપીલ.
ગાઝા પીડિતોના સહાયના નામે નાણાં ઉઘરાવનાર સિનિયર નાગરિકને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો. અમદાવાદની વિવિધ મસ્જિદોમાં જઈ વિડીયો અને સ્થાનિક લોકોની સ્થિતિના દસ્તાવેજ બતાવી ડોનેશનના નામે રોકડી કરનાર ગેંગના અન્ય 3 શખ્સ ફરાર.
રખડતા પશુઓને પકડ્યા બાદ પણ છોડાવી ગયા પશુ માલિકો. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં 3 પશુ માલિક સામે ફરિયાદ. ઝપાઝપી કરીને પશુ માલિકોએ પોતાના પશુઓને છોડાવ્યા. સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો.
સુરત સિવિલ હોસ્પિટલમાંથી નાસી છૂટેલા આરોપીને પોલીસે પકડ્યો. શુભમ નામના આરોપીની પોક્સોના ગુના હેઠળ થઈ હતી ધરપકડ. ફરાર આરોપી સિંગણપોર વિસ્તારમાંથી પકડાયો. ચોક બજાર અને ખટોદરા પોલીસની સંયુક્ત કામગીરી. સુરેન્દ્રનગરમાં નોંધાઈ મનરેગામાં ગેરરીતિની ફરિયાદ. મૂળીના સોમાસર ગામમાં દાખલ કરાયો ફોજદારી ગુનો. હાલના સરપંચ, પૂર્વ સરપંચ અને તલાટી સહિતનાને બનાવાયા આરોપી. નાણાંની મોટા પાયે થઈ હતી ઉચાપત.
રાજકોટમાં 1.5 મહિના પહેલા થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. રાજકોટ પોલીસે એક સગીર સહિત 4ની ધરપકડ કરી. મેટોડાના વડવાજડી ગામમાં ચોરી થઈ હતી. મોબાઈલ લોકેશનને આધારે આરોપી પકડાયા. સાયબર ઓફિસરની ઓળખ આપી અપહરણ કરી અને ખંડણી માંગનારા 2 આરોપી પકડાયા. રણધીર કટારિયા નામના યુવકનું અપહરણ કરી 40 લાખની ખંડણી માંગી હતી. અમદાવાદથી બંને આરોપીની ધરપકડ.
સાબરમતી નદીમાં તણાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું. સાબરકાંઠાના પ્રાંતિજના વાઘપુરમાં ફાયર વિભાગની ટીમે વ્યક્તિને સુરક્ષિત બહાર કાઢીને ખસેડ્યો હોસ્પિટલ. ફાયર વિભાગ, પોલીસ અને સ્થાનિકોની જબરજસ્ત બચાવ કામગીરીથી વ્યક્તિનો બચ્યો જીવ. સતત બીજા દિવસે પાટણ શહેર અને ગ્રામ્યમાં વરસાદ. ખલીપુર, હાજીપુર, ગોલાપુર, માતરવાડી, કુણઘેર સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. કપાસ, એરંડા અને કઠોળના પાકને થશે ફાયદો.
વીજ વિભાગના અધિકારીને કરણી સેના પ્રમુખ જીવનસિંહે આપી ધમકી. મધ્યપ્રદેશના રતલામમાં પોલીસની હાજરીમાં જ હાથ પગ તોડવાની આપી ધમકી. સ્માર્ટ મીટરને લઈને અધિકારી સાથે થઈ હતી બબાલ. નહેરની સફાઈ દરમિયાન બની દુર્ઘટના. ઉત્તરાખંડના કાલાઢુંગીમાં ભૂસ્ખલન દરમિયાન કાટમાળ નીચે દટાયા બે મજૂર. લગભગ 3 કલાકની મહેનત બાદ મજૂરોને બહાર કઢાયા. સમાજવાદી પાર્ટીમાંથી બહાર કઢાયેલી પૂજા પાલના અખિલેશ પર પ્રહારો યથાવત. કહ્યું, અખિલેશનો પીડીએ પરિવાર છે, દાગી અને અપરાધી. મારી વર્તમાન વિચારધારા છે ભાજપ જેવી. ભારતીય વાયુસેનાની આજે સ્પેસ કોન્ફરન્સ. અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લાને સન્માનિત કરશે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ. સીડીએસ, વાયુસેના અને નૌસેના પ્રમુખ રહેશે ઉપસ્થિત. ફિજીના પ્રધાનમંત્રી આજથી ભારતના પ્રવાસે. આવતીકાલે રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સાથે કરશે મુલાકાત. ભારતીય વૈશ્વિક પરિષદના મુખ્ય મથક પર આયોજિત કાર્યક્રમમાં લેશે ભાગ.
હમાસ વિરુદ્ધ સૈન્ય અભિયાન તેજ કરતું ઇઝરાયલ. ઇઝરાયલમાં પીએમ સામે વધી રહ્યો છે વિરોધ. ઇઝરાયલના સૈન્ય અભિયાનથી હમાસની કેદમાં રહેલા બંધકો ઉપર ઊભું થઈ શકે છે જોખમ. બંધકોને છોડાવવાની પ્રાથમિકતા આપવા માંગ. ઇઝરાયલની રાજધાની તેલ અવીવમાં વિરોધ પ્રદર્શન. હમાસની કેદમાં રહેલા બંધકોને છોડાવવાની માંગ. પ્રધાનમંત્રી નેતન્યાહુને સમાધાન કરવાની લોકોની અપીલ. બંધકોને તાત્કાલિક છોડાવવા પગલાં લેવા માંગ. ગાઝા પટ્ટીમાં સંયુક્ત રાષ્ટ્રએ જાહેર કરી ભૂખમરાની ઘોષણા. લોકોમાં અફરાતફરી. બે ટંકના ભોજન માટે લોકો મારી રહ્યા છે ફાંફા. ઇઝરાયલના પ્રતિબંધોને કારણે ગાઝામાં નથી પહોંચી રહી રાહત સામગ્રી. બ્રિટનમાં ગરમાયો પ્રવાસીઓનો મુદ્દો. શરણાર્થીઓને આશરો આપનાર હોટલ વિરુદ્ધ પ્રદર્શન. બ્રિસ્ટલ અને લિવરપુલમાં લોકો રસ્તા પર ઉતર્યા. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ. કાબૂમાં નથી આવી રહ્યો સ્પેનના જંગલોમાં લાગેલો દાવાનળ. આગ બુઝાવવા ફ્રાન્સના ફાયર બ્રિગેડ સહિત અનેક દેશની લેવી પડી મદદ. ફ્રાન્સની આધુનિક ટેકનોલોજી ધરાવતા મશીન મોકલાયા મદદ માટે. સ્પેનના જંગલોમાં ઘણા દિવસોથી લાગી છે આગ. 1475 ચોરસ મીટરનું જંગલ બળીને રાખ. જમીન અને હવાઈ એમ બંને માર્ગે ચાલી રહ્યું છે આગ બુઝાવવાનું અભિયાન. જંગલોનો ઘણો વિસ્તાર હજુ આગની ચપેટમાં.
1100 રૂપિયાના વધારા સાથે સોનું છેલ્લા 16 દિવસની સર્વોચ્ચ સપાટીએ. પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવ પહોંચ્યા 1,03,000 પર. ચાંદીમાં પણ 2000 રૂપિયાનો ઉછાળો. ચાંદી 41 દિવસની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યું.
ફૂટબોલ સ્ટાર લિયોનેલ મેસ્સી સહિત વિશ્વ વિજેતા આર્જેન્ટિનાની ટીમ નવેમ્બરમાં આવી શકે છે ભારતની મુલાકાતે. કેરળમાં ફ્રેન્ડલી મેચ રમાવાની આર્જેન્ટિનાના ફૂટબોલ એસોસિએશને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આપી માહિતી. આર્જેન્ટિનાની રાષ્ટ્રીય ટીમ આ વર્ષના અંતમાં બે ફિફા ફ્રેન્ડલી મેચ રમશે.
ફિટ ઇન્ડિયા અભિયાન હેઠળ અમદાવાદમાં ગ્રામ્ય પોલીસની સાયક્લોથોન. બોપલ વીઆઈપી રોડ પર એએસપી વાગીસા જોશીએ લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો કરાવ્યો પ્રારંભ. પોલીસ અધિકારી, કર્મચારી અને બાળકો સહિત 100 સાયકલવીર જોડાયા.